અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના સાતરડા ગામના આરોપીને તાત્કાલિક ધરપકડ કરવામાં આવે અને સાતરડાના વાલ્મીકી સમાજના લોકોને પોલીસ રક્ષણ આપવા આવે તેવી વાલ્મીકી સમાજની માંગ ઉઠવા પામી છે. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના ગામ સાતરડાના વાલ્મીકી સમાજના સાથે અન્યાય અત્યાચાર દિવસે ને દિવસે વધી રહ્યો છે. સાતરડાના વાલ્મીકી કમળાબેન કોદરભાઈ અને નંદાબેન નાનજીભાઈ તેમની પોતાની જમીન સર્વે નંબર બસો ચૌદ તેમના બાજુમાં પડતર જગ્યા સરકારી આવેલી છે. વાલ્મીકી સમાજની પરિસ્થિતિ ખૂબ વિકટ હોવાના કારણે બળદગાડી કોઈ સાધન ન હોવાના કારણે સામાવાળા પટેલ રમણભાઈ દાડાભાઈ વિપુલભાઈ રમણભાઈને જમીન ભાગમાં વાવવા માટે આપવામાં આવી હતી. વાલ્મીકી સમાજના લોકોને પાછી જમીન લેવા માટે સામાવાળાને વિનંતી કરી હતી કે મને જમીન પાછી આપો, પરંતુ સામેવાળા સુખી સંપન્ન અને વગ ધરાવતા લોકો હતા, તેના કારણે આ લોકોને જમીન પાછી આપતા ન હતા. તેના કારણે એક વર્ષ અગાઉ સામાવાળા ઉપર એટ્રોસિટી એક્ટનો ગુનો દાખલ થયો હતો, પરંતુ જે પટેલ સમાજ છે તે અરવલ્લી જિલ્લામાં અને ગુજરાતમાં વગ ધરાવતો છે, એમના મંત્રી તેમના ધારાસભ્ય વધુ હોવાના કારણે એક વર્ષ અગાઉ ગુનો દાખલ થયો હતો, પરંતુ તે લોકોને પોલીસે મદદરૂપ બની તે લોકોને ધરપકડ કરવામાં આવી ન હતી અને તે લોકો હાઈકોર્ટમાં ફરિયાદ રદ કરાવવા માટે ગયા હતા.
સાતરડાના વાલ્મીકી સમાજની જે જમીન હતી એ પડાવવા માટે અને એના બાજુમાં જે પડતર જગ્યા હતી એ પડાવવા માટે રમણભાઈ અને વિપુલભાઈ પટેલ દ્વારા ખોટી અરજી કરવામાં આવી હતી માલપુર પોલીસ સ્ટેશને અને વાલ્મીકી સમાજના લોકોને અટકાયત કરવામાં આવી છે. દુઃખભરી બાબત છે. સાથે સાથે જે સામાવાળાએ જે પડતર જગ્યા હતી એનો દાવો કરવામાં આવ્યો હતો, એ દાવાની અરજીમાં ગેરબંધારણીય શબ્દનો જે પ્રયોગ કરવામાં આવ્યો છે, આપને હું બતાવી રહ્યો છું કે આ જે ગેરબંધારણીય જે પ્રયોગ આ કોર્ટના અધિકારીઓ દ્વારા પણ કરવામાં આવ્યો છે, દુઃખભરી બાબત છે. સામાવાળા ઉપર બે વખતે ગુના દાખલ કરવામાં આવ્યા છે, તેમ છતાંય આ લોકોને એરેસ્ટ કરવામાં આવતા નથી અને સજા પણ આ લોકોને થતી નથી. આ દુઃખભરી બાબત છે. તેના માટે આજે અમે એસપી સાહેબશ્રીને, કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે બબે વાર ગુના દાખલ કરવામાં આવ્યા છે, તેમ છતાંય આ લોકોની ધરપકડ થતી નથી અને સાથે સાથે એટ્રોસિટી એક્ટ મુજબ જો ગુનો દાખલ થતો હોય તો તાત્કાલિક પીડિતોને પોલીસ પ્રોટેક્શન મળે છે, પણ બે વખત ગુના દાખલ થયા છે પરંતુ આ પોલીસ પ્રોટેક્શન મળ્યું નથી. આ દુઃખભરી બાબત છે. વચ્ચે જે ઘટના બની હતી, જે સાતરડાની એક વ્યક્તિને અપહરણ કરી અને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો હતો, એવી ઘટના આ માલપુરના તાલુકાના સાતરડા વાલ્મીકી સમાજ ઉપર ન બને. જે સામાવાળા છે વિપુલભાઈ અને રમણભાઈ, એ માથા ભારે છે અને રાજકીય વગ ધરાવે છે. એ કોઈ પણ સંજોગોમાં એમને જેસીબી પણ છે. એ કોઈક સમયમાં એમનો જનૂની સ્વભાવ છે. કોઈક દિવસ આ લોકોનું મોત થશે ત્યારે જ આ તંત્ર જાગશે, મને એવું લાગી રહ્યું છે. મોત થશે પછી જ આ લોકોને ધરપકડ થશે અને કાયદેસરના પગલાં ભરશે, પણ હજુ સુધી તંત્ર ઘોર નિંદ્રામાં છે. તો અમે તંત્રને જગાડવા માટે આવ્યા છે કે આ વાલ્મીકી સમાજને તાત્કાલિક પોલીસ પ્રોટેક્શન મળવું જોઈએ અને ગેરબંધારણીય શબ્દ જે પ્રયોગ કરવામાં આવ્યો છે એમના પર પણ એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ થવો જોઈએ.